પ્રશ્ન એક. કયા દેશની પોલીસ ભેંસ પર સવારી કરીને આવે છે? A Brazilian, B Sri Lankan, C જાપાનના, ડી અમેરિકા.
બ્રાઝિલ.
પ્રશ્ન બે. વીસ રૂપિયાની નોટ બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ એક રૂપિયા, બી બે રૂપિયા, સી ત્રણ રૂપિયા, ડી પાંચ રૂપિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી પાંચ રૂપિયા. પ્રશ્ન ત્રણ. મધમાખીને કેટલી આંખો હોય છે? એ બે આંખો, બી ચાર આંખો, સી પાંચ આંખો, ડી આઠ આંખો. સાચો જવાબ છે ઓપ્શન સી પાંચ આંખો. પ્રશ્ન ચાર. ભારતના કયા રાજ્યને ફળોની ડાળીઓ કહેવાય છે? A Kashmir, B Chhattisgarh, C Madhya Pradesh, D ઉત્તરાખંડમાં. સાચો જવાબ છે ઓપ્શન સી મધ્યપ્રદેશ. પ્રશ્ન પાંચ. વિશ્વમાં કયા મહાસાગરમાં સૌથી વધુ માછલીઓ જોવા મળે છે? એ હિન્દ મહાસાગર, બી પેસિફિક મહાસાગર, સી આર્કટિક મહાસાગર, ડી એટલાન્ટિક મહાસાગર. સાચો જવાબ છે ઓપ્શન બી પેસિફિક મહાસાગર. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. ભારતમાં સૌથી વધુ ફેક્ટરીઓ કયા રાજ્યમાં છે? A Gujarat, B Maharashtra, C Tamil Nadu, D Uttar Pradesh. સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત. પ્રશ્ન સાત. કયો રાજ્યમાં સૌથી વધુ નારંગીનું ઉત્પાદન કરે છે? એ કેરળ, બી તેલંગાણા, સી બંગાળમાં, ડી સિક્કિમમાં. સાચો જવાબ છે ઓપ્શન બી તેલંગાણા. પ્રશ્ન નવ. પૃથ્વી પર સૌપ્રથમ કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી? એ બટાકા, બી વટાણા, સી લેડીફિંગર, ડી ટામેટા. સાચો જવાબ છે ઓપ્શન બી વટાણા. પ્રશ્ન દસ. કયા વાસણમાં ચા ઝડપથી ઠંડુ થાય છે? A silver, B brass, C steel, D aluminium.
સાચો જવાબ છે ઓપ્શન એ સિલ્વર. પ્રશ્ન અગિયાર. મુકેશ અંબાણીનો જન્મ કયા દેશમાં થયો હતો? એ ભારત દેશ, બી યમન દેશ, સી પાકિસ્તાન દેશ, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે ઓપ્શન બી યમન દેશ. પ્રશ્ન બાર. વિશ્વનો સૌથી સુંદર દેશ કયો છે? એ Bharat, B Japan, C Singapore, D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન સી સિંગાપોર. પ્રશ્ન તેર. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ જંગલો છે? A Kerala, B Assam, C Karnataka, D Madhya Pradesh. સાચો જવાબ છે ઓપ્શન ડી મધ્યપ્રદેશ. પ્રશ્ન ચૌદ. કેરીમાં કયું વિટામિન જોવા મળે છે? અ vitamin C, B vitamin D, C vitamin A, D vitamin K. સાચો જવાબ છે ઓપ્શન સી વિટામિન અ. પ્રશ્ન પંદર. ફૂટબોલમાં કયો ગેસ ભરાય છે? A hydrogen, B nitrogen, C oxygen, D helium. સાચો જવાબ છે ઓપ્શન ડી હિલિયમ. આવા અનેક વિડિયો જોવા માટે હમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. માનવ શરીરના કયા ભાગમાં પિચોતેર ટકા પાણી હોય છે? એ હાથ, બી મગજ, સી નાક, ડી કિડની. સાચો જવાબ છે ઓપ્શન બી મગજ. પ્રશ્ન સત્તર. સિંહના મોંમાં કેટલા દાંત હોય છે? એ છવ્વીસ દાંત, બી એક પાંચ દાંત, સી અઢાર દાંત, ડી બાર દાંત. સાચો જવાબ છે ઓપ્શન એ છવ્વીસ દાંત. પ્રશ્ન અઢાર. કયા દેશમાં સૌથી સસ્તું પેટ્રોલ ઉપલબ્ધ છે? A Bharat, B Japan, C America, D Venezuela. સાચો જવાબ છે ઓપ્શન ડી વેનેઝુએલા. પ્રશ્ન ઓગણીસ. કયા ફળના બીજ વીંછીના ઝેરને ઉતારી દે છે? એ આમલી, બી સફરજન, સી પપૈયા, ડી બોર.
સાચો જવાબ છે ઓપ્શન એ આમલી. પ્રશ્ન વીસ. પ્રથમ ભારતીય ત્રિરંગો કયા રાજ્યમાં બનાવવામાં આવ્યો હતો? A Kerala, B Gujarat, C Maharashtra, D Andhra Pradesh. સાચો જવાબ છે ઓપ્શન ડી આંધ્રપ્રદેશ. પ્રશ્ન એકવીસ. કયા દેશના લોકો કૂતરા પાળવાનું સૌથી વધુ પસંદ કરે છે? A Bharat, B Russia, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન બાવીસ. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યાં થયો હતો? A Gorakhpur, B Delhi, C Amritsar, D Uttarakhand. સાચો જવાબ છે ઓપ્શન સી અમૃતસર. પ્રશ્ન ત્રેવીસ. અર્થશાસ્ત્ર પુસ્તક કોણે લખ્યું? એ શુદ્રક, બી વિશાખાદત્ત, સી કાલિદાસ, ડી કૌટિલ્ય. સાચો જવાબ છે ઓપ્શન ડી કૌટિલ્ય. પ્રશ્ન ચોવીસ. વિરાટ કોહલી કઈ જાતિનો છે? એ યાદવ, બી બ્રાહ્મણો, સી ખત્રી, ડી ધોબી. સાચો જવાબ છે ઓપ્શન સી ખત્રી. પ્રશ્ન પચીસ. કયા દેશમાં એક પણ કીડી નથી? એ ચીન, B France, C Greenland, D Japan. સાચો જવાબ છે ઓપ્શન સી ગ્રીનલેન્ડ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.